કિસાન સંઘ ગુજરાતના ભરૂચ જિલ્લા સંગઠન દ્વારા વટારિયા સ્થિત ગણેશ સુગરને લેખિતમાં રજૂઆત કરીને વર્ષ 2023-24 દરમિયાન શેરડીનો ભાવ રૂપિયા 3000 આપવા માંગ કરવામાં આવી છે. કિસાન સંઘ દ્વારા આ બાબતે જણાવ્યા મુજબ, ચાલુ સાલે ગણેશ સુગર દ્વારા શેરડીના જે ભાવ નક્કી કરાયા છે તે અન્ય સુગર ફેક્ટરીઓની સરખામણીએ ઓછા છે અને પોષણક્ષમ નથી. વધુમાં જણાવ્યા મુજબ, પાછલા 3 વર્ષથી ગણેશ સુગરના ખેડૂત સભાસદો અને સુગર ફેક્ટરીઓની સરખામણીમાં ભાવમાં નુકસાન વેઠી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ ગણેશ સુગર વટારિયા ખાતે કસ્ટોડિયન કમિટી વહીવટ કરે છે. કિસાન સંઘની રજૂઆતમાં જણાવ્યા મુજબ, કસ્ટોડિયન કમિટી ગામે ગામ ફરીને પારદર્શક વહીવટ આપવાની વાતો કરે છે, પરંતુ બધી સગવડ હોવા છતાં સુગર દ્વારા ફક્ત 13,000 ટન શેરડીનું પિલાણ કરાયું છે, જેને લઈને સભાસદો પર 4થી 5 કરોડ રૂપિયાનો બોજો પડ્યો છે. ઉપરાંત સંસ્થાની પરિસ્થિતિ નાજુક હોવા છતાં નવા પ્લાન્ટ માટે આયોજન કરાય છે, તે બાબત હાલના વહીવટકર્તાઓની મનમાની હોવાનું જણાવ્યું. કિસાનોની ફક્ત એક જ માંગ છે કે ધારીખેડા સુગર, પંડવાઈ સુગરને સમકક્ષ ભાવ ગણેશ ખાંડ ઉદ્યોગ મંડળીના સભાસદોને મળવો જોઈએ. પારદર્શક અને ભ્રષ્ટાચાર મુક્ત વહીવટની મીઠી મીઠી વાતો કરનાર વર્તમાન કસ્ટોડિયન કમિટીની કાર્યશૈલી પર ખેડૂતોએ સવાલ ઉઠાવ્યા હતા. વધુમાં જણાવ્યા મુજબ, જો ખેડૂતોની માંગણી નહીં સંતોષાય તો ભવિષ્યમાં કિસાનો દ્વારા જે કોઈ નિર્ણય લેવાશે તેના પરિણામ માટે હાલની કસ્ટોડિયન કમિટી જવાબદાર રહેશે એવી ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.